નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે પહેલી તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, મગફળીની આવક વિશેની આજની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, આ માલ ડૂમ નંબર 3માં ઉતરેલો છે અને હરાજીનું કામ આજ ડૂમ નંબર 3માં 20ના ફિલોરથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે મિત્રો. અને બજારમાં ધીમે ધીમે મિત્રો થોડીક તેજી પણ જોવા મળી છે. 5-10 5-10 રૂપિયા કરીને મિત્રો બજાર 15થી 20 રૂપિયા બજાર સારું થઈ ગયું છે મિત્રો 2-3 દિવસમાં. ને હરાજીનું કામકાજ અગર ટૂંક જ સમયમાં ચાલુ થશે તો કેવા રહીએ છે આજના બજાર ભાવ, રૂબરૂ હરાજીમાં જઈને જાણશે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જઈને જાણીએ કેવા રહી છે આજના ભાવ. 1101 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1101 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી જીવી છે, વજનવાળો માલ છે, દાણે સારી ક્વોલિટી. 1101 રૂપિયાનો ભાવ થયો છે. 1066 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે. 1066 રૂપિયાનો ભાવ થયો છે. 1066, 39 નંબર માલ છે. 1006, 1000, 1006 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. 1006 રૂપિયાનો ભાવ થયો. આ વરસાદનો પલળેલો માલ છે મિત્રો, પણ માલ વજનવાળો છે. 1006 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
35 કરજે.
1096 રૂપિયાનો ભાવ થયો. 1096 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે. 1096 રૂપિયાનો ભાવ થયો. એકદમ ચોખ્ખો માલ છે ને વજનવાળો માલ છે, દાણે સારી ક્વોલિટી છે. જીવીસ મગફળી છે. 1096 રૂપિયાનો ભાવ થયો છે આ માલ.
3881.
1081 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે. 1081 રૂપિયાનો ભાવ થયો. તમે જોયો, આમાં 1081 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, દાણે સારી ક્વોલિટી છે. 1081 રૂપિયાનો વેચાણો છે.
અમે ક્યાં ના પાડી તમને?
1086 રૂપિયાનો ભાવ થયો છે. 1086 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો છો, 20 નંબર મગફળી છે, 1086 રૂપિયાનો ભાવ થયો છે. એકદમ ચોખ્ખો માલ છે, દાણે સારી ક્વોલિટી છે. 1016 રૂપિયાનો ભાવ થયો છે. 1016 રૂપિયાનો ભાવ થયો છે ને 39 નંબર મગફળી છે, 1016 રૂપિયામાં વેચાણી છે. વરસાદનો પલરેલો માલ છે, પણ માલ છે વજનમાં થોડો.